મિત્રો, પાર્ટ ટુમાં તમારું સ્વાગત છે. આપણે મોરથલથી રણુજા ચાલતા જે જઈ રહ્યા છીએ, અત્યારે ટાઈમ જે સવારનો, જુઓ પબ્લિકનું ચાલવાનું અત્યારે પણ ચાલુ જ છે. અને તમે જોઈ શકો છો મારી આગળ પાછળ કેટલી પબ્લિક આવી રહી છે લગાતાર. પબ્લિકને જોઈને એવું લાગે છે કે કોઈ પણ પબ્લિકને એવું નથી કે ચલો ભાઈ થાક લાગ્યો છે. બધાના મનમાં એક જ છે કે આપણે રણુજા જવું છે, રામદેવ પીરના દર્શન કરવા છે, મેં બી ચાલતા જ જવું છે. બધા જો બિંદાસથી મિત્રો ચાલે છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે, તડકો બી બહુ પડી રહ્યો છે, પણ તમે જોઈ શકો છો મારી પાછળ મિત્રો કેટલી બધી પબ્લિક આવી રહી છે લગાતાર. અને હું તો જ્યાંથી ચાલતો આવું છું ત્યારથી જોઉં છું કે જ્યાં બી જુઓ ત્યાં પબ્લિક ચાલતી જ રામાપીરના દર્શન કરવા માટે કરીને જઈ રહી છે. અને જુઓ તમે, અમારી પાછળ બી એટલી પબ્લિક આવી રહી છે. અને અમારી બાજુમાં શ્રવણ છે, મારા મામાનો છોકરો, એ બી મારી જોડે જ ચાલી રહ્યો છે અત્યારે. જો મિત્ર, જે બાજુ હું આગળ કેમેરો કરું કે પાછળ, માણસો તો એટલા જ છે કે ચાલવાનું ચાલુ છે. અને રસ્તો રાજસ્થાનની અંદર તો તમને ખબર છે અમુક રસ્તા કેવા હોય છે. જુઓ તમે જ્યાં બી દેખો પાછળ છેક સુધી લાઈન, એક લાઈન જ છે કે લગાતાર ચાલી જ રહી છે. અને બધા અમે બી 4-5 જણ જોડે છીએ. હું છું, શ્રવણ છે, ગોવિંદ છે, ગોવિંદના પપ્પા આવે છે પાછળ, અને એકબીજા હારે મજાક મસ્તી કરતા ચાલી રહ્યા છીએ. ગોવિંદ કહી રહ્યો છે શ્રવણને કે શ્રવણ જ્યારે અંબાજી જાય છે ચાલતો ત્યારે એને બહુ નજીક લાગે છે, 200 કિલોમીટર 250 કિલોમીટર છે, એટલે 2-3 દિવસ, 4 દિવસથી 5 દિવસમાં જઈને આવતો રહે છે. તો અત્યારે શ્રવણ એવું કહે છે કે મારા પગ એટલા દુખી રહ્યા છે કે મેં 12 જોડી ચપ્પલ બદલાયા પણ હજી રણુજા નથી આવ્યું. પણ ભાઈ શાંતિ રાખ, આવી જશે. આપણે રણુજા જ જવાનું છે દર્શન કરવા માટે. જુઓ તમે આગળની બાજુ મેં કેમેરો કરીને તમને બતાવું છું મિત્રો, પબ્લિક એટલે પબ્લિક જ છે. અને બધા મોસ્ટ ઓફલી આ વખતે મેં જોયું કે ગઈ સાલ કરતાં બી પબ્લિક વધારે ચાલી રહી છે. અને મનમાં શ્રદ્ધા હોય છે મિત્રો બધાને કે દર્શન તો બધા જ કરવા જાય છે, ગાડીઓમાં તો હર કોઈ જઈ શકે છે અત્યારની સુવિધાઓ પ્રમાણે, પણ જે ચાલતા જાય એ જોયા જેવું છે. અને બાજુમાં જુઓ તમે અહીંયા જ્યાં જોશો ત્યાં તમને બુવાડા, સીપડો અને આંકડો એ જ વસ્તુ દેખાશે. જો અને અહીંયા ખાલી મને માત્ર ને માત્ર પ્રાણીઓમાં ગાયો દેખાઈ રહી છે અંદર, આ બાજુ આવી રહી છે ગાયો. અને જુઓ તમે આ રસ્તાની આજુબાજુ તમને ખાલી આંકડા અને બુવાડા અને સીપડા એ જ વસ્તુ દેખાશે. જુઓ મેં કેમેરો ફેરવીને બતાવું તમને. અને મિત્રો આ વખતે તો બહુ બધી પબ્લિક જઈ રહી છે. ગઈ સાલ હું આવ્યો ત્યારે પબ્લિક ચાલતી હતી, પણ આટલી બધી નથી. આ વર્ષે તો બહુ જ પબ્લિક જઈ રહી છે રણુજા માટે. જો મિત્રો, તમે પણ જો કોઈ રહી ગયા હોય અને આવવું હોય તો આવી શકો છો મિત્રો. અને બહુ ભાવ ભક્તિ અને શ્રદ્ધાથી જે જાય છે રામદેવ પીરના દર્શન કરવા. અમે તો એવી લોકવાયકા સાંભળેલી છે કે જે બી જાય છે બાબાના નામ લઈને મનમાં શ્રદ્ધા રાખીને, તો રામોપીર એનું કોઈ કામ અટકવા નથી દેતા, એવી લોકવાયકા સાંભળેલી છે અને એવા કામ બી કરેલા છે રામદેવ પીરના પડછા બી છે મિત્રો. તમે જુઓ અહીંયા કેટલી પબ્લિક ચાલે છે. જુઓ, આપણે તો ઊંઘી ગયા છીએ આરામથી ખાટલામાં, ખાલી વીડિયો બનાવી રહ્યા છીએ અત્યારે. જો આ કાકા અને કાકી કેવા આરામથી ચાલતા આવે છે. મિત્રો, શ્રદ્ધા છે એટલે ચાલીને જઈ શકે છે. બાકી તમને ખબર છે કે આપણે ગામમાંથી ખાલી ઘરેથી ગામ વચ્ચે જવું હોય ને તો બાઇક અથવા ચાલીને તો કોઈ જવા જ નથી માગતું મિત્રો. અત્યારે આપણે ગમે એવું કામ હોય, આપણે સાધન સિવાય નથી જતા. પણ અત્યારે જુઓ પબ્લિક કેટલી ચાલતી જઈ રહી છે, કેમ કે એમને રામદેવ પીર પ્રત્યે એટલી શ્રદ્ધા છે અને એમને એ જ છે કે ના ભાઈ, આપણે બાબાના દર્શન કરવા ચાલતા જવું છે. અને તમે શ્રદ્ધા લઈને ચાલો છો મનથી, તો રામદેવ પીર પણ તમને ક્યાંય તકલીફ નથી પડવા દેતા મિત્રો. અને બિંદાસથી તમે રણુજા સુધી ચાલી શકો છો, કંઈ પણ તમને નથી થતું. અમારો આજ ચોથો દિવસ છે, મને હજી સુધી કંઈ પણ જાતનો એવો થાક લાગ્યો નથી મિત્રો. જુઓ તમે અહીંયા પબ્લિકના ટોળે ટોળા જ છે મિત્રો. જ્યાં બી તમે કેમેરો ફેરવશો આ રસ્તા પર તમને પબ્લિક જ ચાલતી દેખાશે. જોઈ લો તમે. છેક આમે દોરા. આ જો એક મિત્રો, મેં એક વીડિયો બનાવ્યો હતો અહીંયા. મેં આ વખતે સૌથી વધારે રાજસ્થાનની અંદર મગની ખેતી જોઈ છે. ને વર્ષો પહેલાં અમે નાના હતા ને ત્યારે આ મગની ખેતી જોઈ હતી. ગુજરાતમાં તો અત્યારે અમારી બાજુ તો નથી જોવા મળતી, કારણ કે એ નથી થતું પહેલાં જેવું કઠોળ. અહીંયા જબરજસ્ત આ વખતે પાક્યું છે. અહીંયા મિત્રો દેખો, આપણે જે ધોરા અને ઢાળવાળી વિસ્તાર છે. અને તમે મિત્રો આજુબાજુ જોશો ને તો તમને ક્યાંય ઘર નહીં દેખાય. અહીંયા બહુ ઓછી પબ્લિક રહે છે, બહુ જ ઓછીથી ઓછી, બહુ જ ઓછી પબ્લિક છે. તો મિત્રો, મારો વીડિયો જેને પસંદ આવે, જે દિલથી રામાપીરને માનતા હોય એ કોમેન્ટમાં જય રામદેવ પીર લખજો અને વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.